અગત્યના સમાચાર મળી રહ્યા છે બોડેલીમાંથી. બોડેલી ખાતે સિનિયર વકીલની ગાડી પર પથ્થરથી કાચ તોડી બુકાની ધારે ઈસમ ફરાર. રાત્રિના સમયે બોડેલીના વકીલની પાર્કિંગ કરેલી ગાડી પર પથ્થરથી કાચ તોડી બુકાની ધારે ઈસમ ફરાર થયો છે. પથ્થરની ગાડીનું કાચ તોડતો હુમલોખોર સીસીટીવી ફૂટેજમાં પણ જોવા મળ્યો છે, જેને લઈ વકીલો દ્વારા બોડેલી પોલીસ સ્ટેશનમાં ભેગા થયા હતા અને સૂત્રોચ્ચાર કરી વકીલ બોડેલી પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ કરી છે.
જયસ્વાલ એડવોકેટ, બોડેલીમાં હું છેલ્લા 22 વર્ષથી વકીલાતની પ્રેક્ટિસ કરું છું, સાથે સાથે નોટરીનો વ્યવસાય કરું છું. ગત રાત્રે એકને લગભગ રાત્રે મધરાત્રિ 1:52ના સમય દરમિયાન મારી હુન્ડાઈ ગાડી છે, જે મારા કોમન પ્લોટમાં પડી રહી હતી, જેનો નંબર છે GJ 34 H 0847. હવે હું એ સમયગાળા દરમિયાન હું મોડાસા મુકામે હતો, મારા પત્ની અને મારા બાળક ઘરે હતા અને આ સમયગાળા દરમિયાન બે માણસો જે પાછળની સોસાયટીમાંથી કૂદીને મારા ઘરની રેકી કરી. રેકી કર્યા બાદ મારી ગાડીને ખૂબ મોટા પથ્થરથી નુકસાન કરી, બધા કાચ તોડી નાખ્યા અને મારી ગાડીને ખૂબ મોટું નુકસાન કરીને ત્યાંથી ભાગી ગયા છે. અને એમનો જે ઈરાદો છે તે પરથી એવું લાગે છે કે અમને નુકસાન કરવા માટે આવેલા છે.
આજરોજ ગઈ મોડી રાત્રે અમારા બોડેલી બાર એસોસિએશનના સિનિયર ધારાશાસ્ત્રી હેમંતભાઈ જયસ્વાલ સાહેબની સોસાયટીની અંદર એમના ગાડી ઉપર હુમલો કરવામાં આવેલો.
એટલે મારા છોકરાનો માથો ફોડી નાખે, મારા છોકરાને માર્યું હોય અને કંઈ થવાનું હોય તો તમને કીધું.
રાત્રિના સમયે કાચ તોડી નાખવામાં આવ્યા હતા અને ખૂબ જ નુકસાન કરવામાં આવ્યું છે.
હું પોલીસ સ્ટેશનમાં, અમે બધા વકીલો છે, તમામ વકીલો પોલીસ બરાબર છે.
એ નુકસાનમાં જો કોઈ પરિવારના સભ્ય હોત તો એમને ગંભીર ઈજા થતી.
તમારી આજે દાદાગીરી છે તે સારી વાત. મેં તમને કહે જ નતો, હું ભરેલા તમને ખબર હતી કે તમે બૈરાને સાહેબ.
એટલે અમે બોડેલી પોલીસ સ્ટેશનમાં તમામ બોડેલી બાર એસોસિએશનના એડવોકેટ મિત્રો, સિનિયર ધારાશાસ્ત્રી તેમજ જુનિયર ધારાશાસ્ત્રીઓ ભેગા મળી અને જે પીડિત પરિવાર છે અમારા વકીલનો, એ બધા ફરિયાદ આપી.
શા માટે ગયા હતા?
Imran Mansuri, GTV news, Bodeli.